Karshan, ઉનાળો ચાલુ થઈ ગયો, મા બેટો ગરમી ફોડી નાખો.
હા તે.
કોઈ નહીં, આ તો કહું તને. હવે આ ગરમીમાં આખો દાડો ચા ને બા પીતા હતા, ચા બા ના પીવાય હો.
અરે યાર, બાળી ના કહું શરીર.
એ જ ના,
ના પીવાય.
ઠંડુ પીવાય. ઠંડામાં પેલું જીરા મસાલા, પછી આઈસ્ક્રીમ ખવાય, શેરડીનો રસ પીવાય, શિકંજી, લીંબુ શરબત, આ બધું પીવાય.
હા, મતલબમાં ઠંડુ વસ્તુ પીવાય.
એ મજા આવે. આવી ગરમીની એ પીવાની બહુ મજા આવે.
હા તે.
કોઈ નહીં, આ તો કીધું તને.
હા બરાબર હતી. હવે એવું ઠંડુ જ પીવાય, હવે ચા નહીં પીએ.
હમ મંગાઈ દે હેડ
હો
ઠંડુ
ચમ
મંગાઈ પીએ બકા.
તમારે જ પાવાનું દર વખત?
ચો દર વખત હજી ઉનાળો હવે ચાલુ થયો અને અત્યાર સુધી ચો પાયું?
તો અત્યાર લગી તે ચો શરૂઆત કરીએ કશી વસ્તુ પાવાની? આ વખત તું શરૂઆત કર. આ પહેલા ઉનાળામાં પહેલો વારો તારો.
પણ રોજ તું ચા નહીં પાતો?
તે પઉ હું ને એટલે તો કહું કે ઠંડાની શરૂઆત તારાથી કર.
એવું ના હોય. ચાનું રેગ્યુલર શેડ્યુલ તારો જ હોય કાયમ રોજનો, ખબર?
તો પણ ઠંડાનો તારો કર કે.
તું રોજ હવે માર માર કરવું, મારે તને ઠંડુ પાવું હોય, પણ હવે મને એમ કે કરશન બિચારો રોજ મને ચા પાય, રોજ ચા પાય. હવે ઠંડામાં હું તને ઠંડુ પાવા મળું, તને ખોટું લાગશે યાર, ખોટું લાગશે તને, લાગી જાય.
ના નહીં લાગે, નહીં લાગે, નહીં લાગે.
તું તું મંગાય ભાઈ, હવે ખોટું નહીં માર મગજ મારી કરવી તારા અંગા. તું મંગાઈ દે ઠંડુ, બસ પી લઉં ચા પોય રોજ, આ ઠંડુ પી લઉં તારા નામનું. એવું ચો હ આપણે તો યાર.
તારા પાવું નહીં એમ કહી દે લુખા.
લુખો તો શું તને ખબર તો હા હું લુખો છું. મંગાઈ દે હેડ.
તારા હંગા દોસ્તી કરીને મને કેટલો ફાયદો થયો એ બતાવજે તું. એક ફાયદો બતાવજે. બધો નુકસાન થયો મારે. ચોક લફડો કરીને આવું તો એ કૂટાવાનું મારે, ગમે તે કોઈ ચા પીવું હોય તો પાવાની મારે, નાસ્તો કરવો હોય તો કરાવવાનો મારે. એટલે હું તને તો મેં ખોળો લીધો,
ભાઈબંધીમાં ફાયદો નુકસાન ના જોવાનું હોય કરશન હો. દોસ્તી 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 દિલ સે કી જાતી હે.
પણ ફાયદો ચે બાજુ થયો મને.
ફાયદો ચો જોવાનો આવે ઓમો? દોસ્તી હા, તો દોસ્તીમાં એકબીજાને આપવું એનું નામ દોસ્તી કહેવાય, લેવું એને દોસ્તી ના કહેવાય.
અને એ બધું ખાલી મારા એકલા ઉપર જ લાગુ પડે આપવું એ.
હું બે હું તને આપું ને સલાહ સૂચનો નહીં આપતો તને? દરેક વસ્તુમાં તને સલાહ નહીં આપતો કે કરશન જીવનમાં આમ કરવું, જીવનમાં આગળ વધવા તેમ કરવું, આ બધું તો હું આપું તને.
સલાહ આલવા માટે હે ને ઘેર બૈરું લાવી દીધું અને એ એટલી આલે હે ને કે બહાર કોઈની જરૂર પડે એવું લાગતું જ નહીં.
પણ તું કમાય એ હું કમાતો નહીં, એટલે તારા ચા પાવી પડે, ઠંડુ એ પાવું પડે, ખવડાવવું એ પડે, બધું એ કરવું પડે. એટલું તો સમજવું પડે ભાઈબંધીમાં.
અત્યાર લગી સમજી લીધું, હવે સમજવાનું બંધ. બૈરો છોકરો વાળો હું.
બૈરો છોકરો, તું બધી વાતમાં બૈરો છોકરો છે ઘુસેડ્યો? તું નવાઈનો બૈરો છોકરો, હું નહીં લાવું મારા બૈરો છોકરો વાત કર્યો તે
એટલે લાવે ને એટલે અનુભવ થઈ જશે કે બૈરો છોકરો હોય ને એ ખર્ચા ફટડે ના કરતો હોય. તારા પાછળ હતા લગી ખર્ચા કર્યા અમે, જેટલા બૈરો છોકરો પાછળ નહીં કરે ને એટલા તારા પાછળ કર્યા.
તો મુએ બૈરો છોકરો લાવો, મુએ તાર પાછળ એ વખત ખર્ચા કરો, હું હોય એમાં બૈરો છોકરો પાછળ એ કરો
આવી તા લુખ્ખો લુખ્ખો રહે ને તો કોઈ બૈરું એ નહીં આલે, છોકરો આવવાની તો વાત આગી રહી.
તો કોમ ધંધો નહીં તો હું કરું?
આજ તે રખડી ખા બસ, આ જીવિતા રખડી કોઈ ને એવી રખડી ખા. હવે મારા પાસે ઠંડુ કે ગરમ પીવાની આશા રાખતો ના.
તો આ તો હું ભાઈબંધી હું કોમ નહીં તારી.
આ તે તોડી નાખ, તોડી નાખ.
આ છેલ્લો દાડો પૈ દી ઠંડુ ઠંડુ બંડુ પી
ના ના, આ તો જીવ જાય પણ ઠંડુ નહીં આવે.
હસતા મૂઢા આપણે હે ને, તું તારા રસ્તે હું મારા રસ્તે નીકળી જઈએ. જો મને હવે લાગે કે તું હવે મારા પાછળ ગહોય એમ નહીં.
નહીં ગહો હવે, હવે બંધ. આ પહેલા ઉનાળાથી ગહાવાનું બંધ, બરાબર?
હા તે છૂટા છો ના ભાઈબંધી તોડી તોડી
હા, નીકળો નીકળો, હાલ જ નીકળો.
પણ જો આપણે શુભ કાર્ય કરીએ એમાં નહીં આપણે ગળ્યું મોઢું કરતા, સમજો વાતમાં?
હા હા,
તો આ વખતે આ શુભ કાર્ય જ છે. એક વસ્તુ તારા જેવા ભાઈબંધના ભાઈબંધી તોડવી એ મારા માટે શુભ કાર્ય જ છે, હું તોડવા તૈયાર છું. તો એ આપણે ગળ્યું મોઢું કરી દઈએ, ઠંડુ બંડુ પીને ગળ્યું અને ઠંડુ બે મોઢું કરીએ.
એટલે એટલે તું નહીં છોડે એમ ઠંડુ પીધા વગર?
હા હા, ઠંડુ તો પીવું જ પડે કે યાર.
એ ભગવાન, આવા દોસ્તારો કોઈને ના મળજો. લે લઈ આય અને વાર્તા પૂરી કર તું આજ.
નસીબ વાળો હું તે આ ભાઈબંધ મળ્યો તને, ભગવાન નહીં કોઈના હાલતા આવા.
હારું હારું દોસ્તો, બસ હવે ઠંડુ લઈ આવો, પી લ્યો અને વાર્તા પૂરી કરો.
આ વન પીસ ઉપરવાળાએ બનાવ્યો જે તારા ભાગ્યમાં આવ્યો, ભાગ્યશાળી હતું.
હા, હું ગર્વ અનુભવું છું કે તું મારા દોસ્ત છે, બરાબર? જા ઠંડુ લઈ આય અને પીને વાર્તા પૂરી કર.
તાર પીવાનું હો?
એટલે પૈસા મેં આલ્યા હે,
મારા પૂછવાની ફરજ હે ભાઈ.
હવે પીવું હોય
હા, પણ હું લઈને આવું તાર માટે, તું કે ખર્ચો વધારે કરાવે, મારા બૈરો છોકરો હોય ના
તું જા ને યાર, તું જા, લેવાન કર લાઈન, જલ્દી પીવાન કર, વાર્તા પૂરી કર.
લચ્છી લાવું,
ભાઈ શેરડી રસ લેતો હોય ને યાર, લચ્છી પછી કોક દિવસ હો, હજી ઉનાળો ખાસો ટાઈમ રહેવાનો.
બસો પૂરા કરું.
લાવજે તું, નહીં નહીં પાવ.